અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો ગીર સોમનાથ, વેરાવળ સહિતના વિસ્તારોમાં મેઘરાજાની પધરામણી. સવારે વરસાદની શરૂઆત થતાં જ વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. અસહ્ય ઉકળાટ અને ગરમીથી રાહત મળતા લોકોમાં ખુશી છવાઈ છે. આજે સવારથી ગીર સોમનાથ, વેરાવળમાં ઠંડક પ્રસરી ગઈ અને સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ફરી મેઘરાજા જે છે એ સૌરાષ્ટ્ર વિસ્તાર અને ખાસ ગીર સોમનાથમાં તેમની પધરામણી થઈ છે. સવારે વરસાદથી વાતાવરણ શીતળ એટલે કે ઠંડુગાર બની ગયું હતું. અસહ્ય ઉકળાટથી લોકો જે છે એ રાહતનો અનુભવ હાલમાં કરી રહ્યા છે. ગીર સોમનાથ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં હાલમાં વરસાદની એન્ટ્રી થઈ છે. તો ગીર સોમનાથના અનેક પંથકમાં આજે સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને કહેવાય કે ફરી મેઘરાજાની પધરામણી થઈ છે. આ પહેલા પણ વેરાવળ અને આસપાસના વિસ્તારમાં ધીમી ધારે વરસાદ તો વરસ્યો હતો, પરંતુ ફરીથી ઉકળાટ થઈ ગયો હતો.
વેરાવળ શહેરમાં સવારથી જ મેઘરાજાએ ફરી પધરામણી કરી છે. ગઈકાલે ભીમ ગ્યારસનું મુહૂર્ત સાચવ્યું હતું અને ઝાપટારૂપ વરસાદનું માવઠું આવ્યું હતું, પરંતુ આજે સવારે ફરીથી વરસાદી વાતાવરણ સર્જાયું છે અને સવારથી મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. મેઘરાજાના આગમનના પગલે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ખાસ કરીને અસહ્ય ઉકળાટ અને ગરમીમાંથી લોકોને રાહત મળી રહી છે. રાકેશ આહિર, SandeshNews, Gir Somnath.